એક જો મુસલમાનના ડોશીમાં હતા ને, બહુ જ તે અલ્લાહની બંદગી કરે. કોઈએ પૂછ્યું, માં તમે આટલી બધી અલ્લાહની બંદગી કરો? તો કે હા. શા માટે? તો કે બસ અલ્લાહ એ કે જીવનું સારું કરે, મારા ભગવાન મારું કલ્યાણ અલ્લાહ કરે, એટલે મારે તો કલ્યાણ કરવા માટે હું તો બંદગી કર્યા કરું, ભગવાન અલ્લાહ જ્યાં લઈ જાય ત્યાં. તો કોઈએ કીધું કે ઓહો, તમે તમારા કલ્યાણ માટે જ જો આટલી બધી અલ્લાહની બંદગી કરતા હોય તો પ્રગટ Swaminarayan ભગવાન આજે લાખોનું કલ્યાણ કરે છે. તો કે તો તો સારું હોય, કે તો મારે તો અલ્લાહનું કામ છે, જે અલ્લાહ મારા જીવનું રૂડું કરે એની મારી ભક્તિ કરવી મારે. પણ જો એ શિક્ષાપત્રી Swaminarayan ભગવાને લખીને એ પ્રમાણે વર્તીએ ને તો કલ્યાણ કરે હો, નહીતર નહીં. તો ડોશીમાં કહે કે શિક્ષાપત્રી એ કે આ બસો ને બાર શ્લોક હોય. ડોશીમાં કહે કે જન્મો જન્મ કેટલાયનું કેટલું કરતા એવા, તો બસો ને બાર શ્લોક પાળવા એમાં શું હતું? તેને કે લાવો લ્યો શિક્ષાપત્રી દ્યો, હું એ પ્રમાણે વર્તીશ, પણ મારે મારા જીવનું કલ્યાણ કરવું છે. તો ડોશીમાને શિક્ષાપત્રી આપી, આખી વાંચી, પછી એમાં જે કાંઈ નિયમો હતા પોતે પોતાના જીવનમાં ગ્રહણ કર્યા. એક મીંડાનું ઉલ્લંઘન ન કરે હો આજ્ઞા પાળવામાં. મારે મારું કલ્યાણ, જ્યારે પોતાને પોતાના જીવનું કલ્યાણની અંદરથી ભાવના પ્રગટ થાય પછી કોઈ ન કહેવું પડે કે તું પૂજા કર, તું મંદિરે આવ, તમે કેવા ભગવાનના શાસ્ત્રો વાંચો, આ કરો, કોઈને કાંઈ ન કહેવું પડે. જ્યારથી એને મનથી પોતાને એવું થઈ જાય ને ત્યારે. તો ડોશીમાં તો એવા શિક્ષાપત્રીની આજ્ઞામાં જ રહેવું, એક મીંડાનું ઉલ્લંઘન ન કરે એવી ભગવાનની આજ્ઞા પાળે. એમાં એક દિવસ વર્ષો જાતા ડોશીમાની વૃદ્ધ અવસ્થા હાવ આવી ગઈ, ખાટલા વયસ થઈ ગયા અને અંતકાળ આવી ગયો, છેલ્લા શ્વાસ. મહારાજ ગોપાળાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીને કે, સ્વામી ઓલા મુસલમાનના ડોશી અમારી આજ્ઞામાં રહીને ભજન કરે છે, એનો ટાઈમ પૂરો થયો તો તમે તેડી આવો ને. તો હા મહારાજ તેડી આવી. તે વિમાન લઈને તેડવા આવ્યા અને ડોશીમાં ખાટલે સૂતા જ, એક બાજુ મુક્તાનંદ સ્વામી, એક બાજુ ગોપાળાનંદ સ્વામી. તે ડોશીમાં કે બાપા તમે કોણ છો? તો કે અમે Swaminarayan ભગવાનના ઓલિયા છીએ. એમાં તેને કે કેમ આવ્યા? તો મહારાજ Swaminarayan ભગવાને અમને તેડવા મોકલા છે, તમારો આવરદા પૂરી થઈ ગઈ. ડોશીમાં કે તે તમે કેમ આવ્યા, Swaminarayan ભગવાન કેમ ન આવ્યા? અમે તમને ત્યાં જ લઈ જઈશું. એ કે એ કે ના ના, જો મારે શિક્ષાપત્રી પાળવામાં ક્યાંય પણ એક મીંડામાં આજ્ઞા પાળવામાં ભૂલ રહી ગઈ હોય તો Swaminarayan ભગવાન ન આવે, પણ મેં પૂર્ણ રીતે જો શિક્ષાપત્રીની આજ્ઞા પાળી હોય તો Swaminarayan ભગવાનને કહેજો મને તેડવા આવે. એટલે એ તો તરત જ ગોપાલ સ્વામી મુક્તાનંદ સ્વામી તો અક્ષરધામમાં ગયા. મહારાજ કે ઓલા મુક્તને કેમ લાવ્યા નહીં? તે કે મહારાજ એમણે તો કીધું કે જો શિક્ષાપત્રીમાં કાંઈ ભૂલ થઈ હોય તો ન આવે, પૂરી આજ્ઞા પાળી હોય તો Swaminarayan ભગવાન મોકલજો. અને મહારાજ આ વાત સાંભળી, કેટલા મહારાજ નિયમથી રાજી. આ વાત સાંભળીને ત્યાં તો મહારાજ વીજના ચમકારે. મહારાજ તરત જ આવી ગયા હો. આવીને આમ આમાં ઊભા રહ્યા. ત્યારે ડોશી હાથ જોડ્યા, બાપા તમે કોણ? મહારાજ કે માં તમે અમારી શિક્ષાપત્રીની આજ્ઞા પ્રમાણે વર્તો છો ને એ હું ખુદ Swaminarayan ભગવાન. ત્યારે ડોશીમાં કે હા હવે બરાબર લ્યો. મહારાજ કે કે હાલો લ્યો તો તમારે હવે આવરદા પૂરી થઈ, ધામમાં આવવાનું. હા હવે હું તૈયાર છું. અને પછી મહારાજની સાથે બેસીને મહારાજે પંચભૂતના દેહમાંથી આત્માને કાઢીને ભગવતી તનુ આપીને મહારાજ વિમાનમાં બાજુમાં બેસાડીને અક્ષરધામમાં લઈ ગયા. લ્યો આવી મહારાજે શિક્ષાપત્રી અને એ મહારાજે આપણને આપી છે. એ આ શિક્ષાપત્રીમાં જે કાંઈ આપણે નિયમો લખ્યા ને એ નિયમ પ્રમાણે વર્તીએ ને ત્યારે ભગવાન આપણી પર રાજી થાય. અને શિક્ષાપત્રી આપણે સત્સંગીએ તો પાળવાની જ હોય.